નમસ્કાર મિત્રો, હેલ્થ ટીપ્સ ગુજરાતી ચેનલમાં ફરી એકવાર તમારું સ્વાગત કરું છું. બધાને ભગવાન સ્વસ્થ રાખે એવી પ્રાર્થના સાથે મિત્રો, આજનો ટોપિક કમરનો દુખાવો અથવા સાયટિકા, સાયટિકાનો દુખાવો, જેને ગુજરાતી ભાષામાં રાંઝણ તરીકે ઓળખીએ છીએ, અથવા સાંધાનો દુખાવો. શરીરમાં કોઈ પણ જગ્યાએ સાંધાનો દુખાવો થતો હોય તો આ દુખાવાને મટાડવા માટે દેશી ઇલાજ, ઘરગથ્થુ ઇલાજ, વગર દવાએ કમરનો દુખાવો મટી શકે. સાંધાનો દુખાવો, શરીરમાં કોઈ પણ જગ્યાએ દુખાવો થતો હોય તો આ દુખાવો મટી શકે. પણ કમરનો દુખાવો, કમરના દુખાવાની સમસ્યા સૌથી વધુ જોવા મળતી સમસ્યા, અને એમાં પણ જે લોકોનું શરીર વધારે હોય, હેવી વજન હોય, ફાંદ હોય અને આખા શરીરમાં ચરબીનું પ્રમાણ વધારે હોય, અને સાથે સાથે બહેનો એટલે કે મહિલાઓમાં, બહેનોમાં કમરના દુખાવાની સમસ્યા સૌથી વધુ જોવા મળતી હોય છે. એમાંના ઘણા કારણો એવા પણ અલગ પડતા હોય છે કે બહેનો છે ઘણી વખત વધારે પડતું ઊભું રહેવાથી પણ કમરનો દુખાવો થઈ શકે, અથવા ઊંચી એડીના સેન્ડલ, જે હિલ, ઊંચી હિલના પગરખા પહેરતા હોય તો કમરનો દુખાવો થવાની શક્યતા વધારે રહે, એડીનો દુખાવો પણ એનાથી થાય. એટલે આવા ઘણા બધા કારણો હોય છે જેનાથી બહેનોમાં પણ, અને સૌથી મહત્ત્વનું કારણ હોય ને સર્વસામાન્ય કારણ કમરના દુખાવાનું, તો એ છે શરીરનું વજન અને વાયુ પ્રકૃતિ. શરીરમાં વાયુ પ્રકૃતિ ક્યારે વધે? શરીરનું વજન વધે, આમવાત અથવા શરીરમાં પેટની સમસ્યાઓ રહેતી હોય. આ સમય પેટની સમસ્યાઓ એવી છે કે આપણને ખબર પણ ન હોય, પણ ક્યાંક ને ક્યાંક પેટની નાની મોટી સમસ્યા રહેતી હોય, એટલે શરીરમાં વાયુ પ્રકૃતિ વધે. શરીરમાં વાયુ પ્રકૃતિ વધે ત્યારે શરીરમાં ગમે ત્યાં દુખાવો થાય, પણ કમરનો દુખાવો સૌથી પહેલાં થતો હોય છે. પહેલું છે વાયુ પ્રકૃતિ. વાયુ જે કારણો છે ને મહત્ત્વના, એમાંનું મહત્ત્વનું કારણ છે વાયુ. વાયુને અંકુશમાં કરી લેવામાં આવે, વાત પ્રકૃતિનું બેલેન્સ શરીરમાં થઈ જાય તો મોટા ભાગના દુખાવો છે એની મેળે જ મટી જતા હોય છે. અને ખાસ પાછલી ઉંમર એટલે ચાલીસ વર્ષ પછી થતી આ મોટા ભાગના મોટા ભાગના લોકોમાં જોવા મળતી આ સમસ્યા છે દુખાવાઓ અને કમરનો દુખાવો, એટલે વાયુ પ્રકૃતિનું બેલેન્સ. આજનો ઈલાજ છે આ બધા જ કારણો છે એને દૂર કરશે. ત્યાર પછી શરીરનું વજન, જેનું વજન વધારે છે તો આવા લોકોને પણ કમરનો દુખાવો સૌથી વધારે થવાની શક્યતા. સાથે સાથે જે લોકોનું વજન વધારે હોય એડી અને ગોઠણનો દુખાવો પણ સૌથી વધારે થઈ શકે છે વજન વધારે હોય એટલે. એટલે આ રીતે. ત્યાર પછી એક જે કારણ મહત્ત્વનું છે ખોરાક પણ છે. જે લોકોનો જે ખોરાક હોય છે, ખોરાકમાં પોષક તત્વોનો અભાવ હોય છે, જે પોષક તત્વો શરીરને મળવા જોઈએ, જેમ કે કેલ્શિયમ છે, પોટેશિયમ છે, અથવા અમુક પ્રકારના વિટામિન્સ અને મિનરલ્સ છે, જે ખોરાકમાંથી આપણા શરીરને મળવા જોઈએ એ મળતા નથી હોતા. કેમ કે ઘણા લોકોનું જે ખોરાકની શૈલી જ એવી હોય છે લેવાની, અથવા બહારનું વારંવાર ખાવાની એવી કુટેવો હોય છે કે જેને કારણે શરીરમાં લાંબો સમય આવી કુટેવોને કારણે શરીરમાં આવી સમસ્યાઓ થાય છે, વાયુ બગડે છે. વાયુ જ્યારે બગડે ત્યારે એવું કહેવાય છે ને કે વાયુને કારણે શરીરમાં એંશી જાતના રોગો આવે છે.
અને એમાંનો એક મૂળભૂત રોગ એટલે સાંધાનો દુખાવો. એટલે ખોરાક પણ ખૂબ જ મહત્ત્વનો ભાગ ભજવશે અહીં. બીજું એ કે વજન નિયંત્રણ અને હેલ્થી ખોરાકની સાથે સાથે આજનો દેશી ઉપચાર આપણે જોવા જઈએ. આજનો દેશી ઉપચાર જે છે મિત્રો, એ એની અંદર જે પહેલી ઔષધિ લેવાની છે એ છે દિવેલ. દિવેલ જેને ગુજરાતી ભાષામાં એરંડિયું પણ કહેવાય છે અથવા એરંડિયાનું તેલ. વાતારી એટલે વાયુનો દુશ્મન. સંસ્કૃતમાં એક સરસ મજાની પંક્તિ છે, એક સરસ મજાના કવિએ કીધું છે, દિવેલ જે છે દિવેલ એને વાતારી કહ્યું છે. વાતારી એટલે વાયુનો દુશ્મન. વાતારી જે દિવેલ છે ને એને વાતારી કહ્યું છે સંસ્કૃતમાં. વાતારી એટલે વાયુનો દુશ્મન. વાયુનો સૌથી અસરકારક દુશ્મન હોય તો એ છે દિવેલ. દિવેલ એટલે એરંડિયું. એરંડિયાનો એક પ્રયોગ છે, પણ એક લેખકે તો એવું સરસ મજાનું લખ્યું છે કે શરીરરૂપી જે વન છે આપણું, શરીરરૂપી વનમાં આમવાતરૂપી મદોન્મત હાથી છે એ છૂટો ફરે છે. મદોન્મત હાથી જે છે એ નિરંકુશ ફરે છે અને દિવેલરૂપી કેસરી સિંહ છે એને અંકુશમાં લઈ લે છે. કહેવાનો મતલબ એ કે દિવેલ જે દિવેલ છે દિવેલ એ એક એવી અક્ષીર ઔષધિ છે કે જે વાયુના દુખાવા, સાંધાના દુખાવા દૂર કરવા માટે અક્ષીર છે. સાથે સાથે પેટની સમસ્યાઓ પણ આપણે પહેલાં દૂર કરવાની હોય છે, તો દિવેલ છે એ સૌથી પહેલું કામ એ કરશે કે પેટની સફાઈ કરશે. પેટની સફાઈ કરશે એટલે દુખાવો એની મેળે મેળે દૂર થવા લાગશે. દિવેલ સિવાય બીજી જે ઔષધિનો ઉપયોગ કરવાનો છે આપણે, એનું નામ છે સૂંઠ. સૂંઠ અને દિવેલ આ બંને વસ્તુને ભેગી કરી અને જે દેશી ઈલાજ અપનાવવામાં આવે છે, જે સાંધાના દુખાવા માટે અક્ષીર અક્ષીર અને અક્ષીર રામબાણ પરિણામ આપે છે. ખાસ કરીને કમરના દુખાવા, જે લોકોને કમરનો દુખાવો હોય અથવા સાયટિકાની સમસ્યા, આધુનિક સમસ્યા આધુનિક સમયમાં નામ પણ એવા આવે છે બીમારીઓના, જે રાંઝણની બીમારી છે, કમરથી લઈને પગની પાની સુધીનો અસહ્ય વેદના આપતો જે દુખાવો છે સાયટિકા, તો આ સાયટિકા અને કમરનો દુખાવો છે એમાં આ બંને વસ્તુ જે છે દિવેલ અને સૂંઠ ખૂબ જ સારું પરિણામ આપે છે. પ્રયોગ અમે કઈ રીતે કરવાનો ધ્યાનથી સાંભળજો. સૌથી પહેલાં પાણી લેવાનું છે, એક ગ્લાસ અથવા એમ માનો કે દોઢસો એમએલથી બસો એમએલ જેટલું પાણી લેવાનું છે. પાણીની અંદર એક ચમચી સૂંઠનો પાવડર નાખવાનો છે. ધ્યાનથી સમજજો, ખૂબ જ અસરકારક ઉપચાર છે. એક ચમચી સૂંઠ, સૂંઠનો પાવડર એક ચમચી પાણીમાં નાખ્યા પછી આ પાણીને ગરમ કરવાનું, એટલે કે ઉકળવાનું છે. પાણી છે એને પચાસ ટકા બાળી દેવાનું છે. પચાસ ટકા પાણી ઉકળી જ બળી જવું જોઈએ અને પચાસ ટકા પાણી વધે પછી આ પાણીને નીચે ઉતારી સહેજ હુંફાળું થવા દેવું, સહેજ ઠંડુ પડવા દેવાનું. સહેજ ઠંડુ પડે એટલે એની અંદર દિવેલ, એક ચમચી દિવેલ નાખવાનું છે.
એક ચમચી દિવેલ નાખ્યા પછી આ જે પ્રવાહી બનાવ્યું છે, આ છે આપણી દેશી દવા, આને પી લેવાનું છે. આયુર્વેદ એવું કહેશે કે દિવેલ જે છે એને સૂંઠના ઉકાળામાં પીવાનું હોય ત્યારે એનું સવારે સેવન કરવું જોઈએ, નાસ્તા પછી, નાસ્તાના પિસ્તાલીસ મિનિટ પછી આ પ્રયોગ કરવાનો. પણ જે લોકોને પેટની સમસ્યા રહેતી હોય કોઈને કોઈ, અથવા પેટમાં ગરબડ રહેતી હોય અથવા કબજિયાત જેવું રહેતું હોય તો આ પ્રયોગ રાત્રે પણ કરી શકાય છે. રાત્રે સૂતી વખતે ભોજન લીધાના ઓછામાં ઓછા પિસ્તાલીસ મિનિટ પછી આ પ્રયોગ કરવાનો છે. સાથે સૌથી મહત્ત્વની વાત કરી દઉં કે કમરનો દુખાવો જે લોકોને વારંવાર રહેતો હોય અથવા દરરોજ કમરના દુખાવાની સમસ્યા હોય, આ પ્રયોગથી મિત્રો કમરના દુખાવામાં જબરજસ્ત રિઝલ્ટ મળશે. પણ પેટ સાફ થાય એ માટે ઘરનો શુદ્ધ, સાત્વિક અને હેલ્થી ખોરાક લેવાનો છે. જ્યાં સુધી આ પ્રયોગ કરો ત્યાં સુધી બહારની વસ્તુ ખાવાની નથી, વાયુ કરે એવી વસ્તુ ખાવાની નથી. ખાસ કરીને કઠોળ છે, વાલ વટાણા છે અથવા ભીંડો છે અથવા ગુવાર, આવી વસ્તુ ઓછી ખાવાની. ટૂંકમાં એટલે કહી દઉં કે મર્યાદિત માત્રામાં ખાવાની અને બને ત્યાં સુધી હેલ્થી ખોરાક લેવાનો છે ઘરનો. જમવામાં જમ્યા પછી તરત પાણી નથી પીવાનું એક કલાક સુધી, ધીમે ધીમે ચાવીને જમવાનું છે. બીજું એ ભોજન લેવામાં હંમેશા નિયમિતતા રાખવાની છે. ભોજન લેવામાં ત્રણેય ટાઈમ ભલે જમો પણ એક સૂત્રતા જાળવી અને આ બધા જ નિયમોનું પાલન કરો એટલે આ પ્રયોગ એવો છે કે કમરનો દુખાવો કોઈ પણ જાતની દવા વિના મટી શકે છે. અને આટલું પાળ્યા પછી પણ કમરનો દુખાવો ન મટે તો મિત્રો તમારા શરીરમાં અનેક પ્રકારના દોષો હોઈ શકે છે અને આવા દોષો દૂર કરવા માટે ઘણી વખત દેશી ઉપચાર કામ ન કરે ત્યારે પંચકર્મ જેવી ટ્રીટમેન્ટ પણ કરાવવી પડે છે. પણ મોટા ભાગના લોકો છે એને માત્ર ને માત્ર એક સામાન્ય અને આ દેશી ઉપચારથી કમરનો દુખાવો મટી જાય છે. આનાથી સાંધાના દુખાવા શરીરમાં બીજે પણ ગમે ત્યાં થતા હોય, આખા શરીરમાં વાયુ ભરાઈ રહેતો હોય તો પણ આ પ્રયોગથી મટી જાય છે. હવે ખાસ એક એ બાબતનું પણ ધ્યાનમાં લેવાનું છે કે સૂંઠ અને જે દિવેલનો છે, દિવેલનો પ્રયોગ છે કાયમી કરવાનો હોતો નથી, એટલે થોડા દિવસ જ કરવાનો અથવા એકાંતરા આ પ્રયોગ દિવસમાં એક વખત કરવાનો. કબજિયાતની સમસ્યા અને દુખાવાઓ સાવ દૂર થઈ જાય, મટી જાય પછી આ જે પ્રયોગ છે સાવ બંધ કરી દેવાનો. દિવેલ છે એને કાયમી ન લઈ શકાય, કેમ કે એની આદત પડી શકે છે, એટલે એકાંતરા પછી બે ત્રણ દિવસે અને પછી એમ કરતાં કરતાં આ જે છે દિવેલ લેવાનું એ બંધ કરી દેવાનું. પણ આ દિવેલ છે આયુર્વેદિક ઉપચાર છે એટલે કમરના દુખાવામાં, સાંધાના દુખાવામાં, સાયટિકામાં જોરદાર પરિણામ મળશે. મિત્રો વિડીયો ગમ્યો હોય તો એક લાઇક આપજો અને ચેનલમાં ન હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવા નમ્ર વિનંતી. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.